ફ્રી tiffin સેવાની જે આપણી કામગીરી છે એ છેલ્લા છ વર્ષથી આ ચાલુ છે.
ભૂખ્યા લોકોને જમાડીને જમવું એ જ માનવતાની સાચી વ્યાખ્યા છે. અને આ જ વ્યાખ્યાને સાર્થક કરે છે મોરબીના ધીરુભાઈ ચાવડા, જેમના આ કાર્યને તમે પણ વખાણશો.
નિરાધાર માણસો જે હોય, જેનું કોઈ કરે એવું ન હોય, સંતાન ન હોય, એવા માણસોને ઘરે બેઠા ફ્રી tiffin બે ટાઈમ પહોંચાડવાની આપણે શરૂઆત કરેલી.
આજે આ સેવાને છ વર્ષ થઈ ગયા છે અને માત્ર વીસ tiffin થી આ સેવાની શરૂઆત થઈ હતી. અને આટલું જ નહીં, દોઢ વર્ષ પહેલાં જ તેઓએ સામાન્ય અને જરૂરિયાતમંદ લોકો માટે રાહતના રસોડાની શરૂઆત કરી, કે જ્યાં લોકો માત્ર ત્રીસ રૂપિયામાં ભરપેટ ભોજન લે છે, જેમાં બપોરે એકસો દસથી અને રાત્રે પચાસથી વધુ લોકો આ સેવાનો લાભ લે છે.
ફ્રી tiffin સેવાની જે આપણી કામગીરી છે એ છેલ્લા છ વર્ષથી આ ચાલુ છે. બે હજાર ને ઓગણીસમાં હું રિટાયર થઈ, આ સામે એસબીઆઈ બેંકમાંથી રિટાયર થયા પછી તરત આપણે આ કાર્ય ચાલુ કર્યું. એમાં નિરાધાર માણસો જે હોય, જેનું કોઈ કરે એવું ન હોય, સંતાન ન હોય, એવા માણસોને ઘરે બેઠા ફ્રી tiffin બે ટાઈમ પહોંચાડવાની આપણે શરૂઆત કરેલી. વીસ tiffin થી ત્યારે આપણે શરૂઆત કરેલી. એ હળવે હળવે વધારતા વધારતા અત્યારે પચાસ સાઠ tiffin આપણે નિરાધાર માણસોને ગામમાં, મોરબીની અંદર કોઈ પણ જગ્યાએ હોય ત્યાં આપણે ઘેર બેઠા એને ફ્રી tiffin પહોંચાડી હતી. અને ત્યાર પછી આ અહીંયા જે આપણે આ નીચે ચાલુ કર્યું ગરીબ માણસો માટે જમવાનું, રાહત ભાવનું રસોડું, આપણે રાહતનું રસોડું કહી છે જેને, એને અત્યારે દોઢેક વર્ષ થયું. આ દુકાન મળી ગયા પછી અહીંયા જમાડવાનું ચાલુ કર્યું આપણે. આ રાહતનું રસોડું આપણે ચલાવી છે ત્રીસ રૂપિયામાં ગરીબ માણસો માટે થાળી, જે આપણને એવરેજ સિત્તેર રૂપિયા આપણે ચૂકવી છે એના, અને ગરીબ માણસોને ત્રીસ રૂપિયામાં જમાડી છે. એમાં કોઈ પણ જાતના ભેદભાવ વગર કોઈ પણ માણસ આવે દસ રૂપિયામાં એટલે ત્રીસ રૂપિયામાં આપણે એને જમવાનું. એમાં ચાર રોટલી, દાળ ભાત, છાશ, શાક અને બુંદી ગાંઠિયા પ્રસાદમાં. એક જણાને થઈ રહે એટલું આપણે એ એક થાળીમાં ત્રીસ ત્રીસ રૂપિયામાં થાળી આપણે જમાડી. બપોરના સાડા અગિયાર પછી આપણું આ રસોડું ચાલુ થઈ જાય. ત્યાર પહેલાં ઉપર મારે રસોડામાં રસોઈ ચાલુ હોય. જમવાનો ટાઈમ આપણો સાડા અગિયાર પછીનો અને એવરેજ બે વાગ્યા સુધી જમવાનું આપણે ચાલુ. એવરેજ અત્યારે આપણે સો એકસો દસ માણસો જેવું બપોરના થાય છે અને પચાસેક માણસો સાંજના થાય.